અમીરગઢમાં એક જ રાતમાં ત્રણ જગ્યાએ લાખોની ચોરી. અમીરગઢમાં ગઈ શનિવારની મોડી રાત્રે અમીરગઢ મેઇન બજાર ગણાતી ચાંદની ચોકને અડીને આવેલ ગલીમાં અંકિતકુમાર રમેશભાઈ અગરવાલને ત્યાં 1,50,000 કેશ ચોરી કરવા માટે સીસીટીવી તોડી પાડ્યા અને દુકાનનો ગલ્લો ન ખુલતા ફોલ્ટમાં રહેલી છરી કાઢી દુકાનનો ગલ્લો ખોલી રોકડની ચોરી કરી અને કાર્તિક જ્વેલર્સને ત્યાં રૂપિયા 25,000 રોકડા, ચાંદીની વીંટી નગ 2 અંદાજિત કિંમત રૂપિયા 2,000, અડધા તોલાની સોનાની ચેન અંદાજિત કિંમત રૂપિયા 20,000 સહિત પૂરબિયાવાસમાં રહેતા દિનેશભાઈ ડુંગરને ત્યાં 1.5 લાખ રોકડા, સોનાના ત્રણ મંગળસૂત્ર રૂપિયા 25,000, સોનાની બુટ્ટી 16,000, તલવાર રૂપિયા 700, કુલ 1,91,000 હતો. જો કે ચોંકાવનારી વાત એ હતી કે લોકો મુખે ચર્ચાએ જોર પકડ્યું હતું કે વેપારીને સમી સાંજે એક પેમેન્ટ આવવાનું હતું અને આ ઘટનાની રાત્રે એ લોકો ફૂલ ફેમિલી ભજન સંધ્યામાં બહાર ગામ ગયા હતા. જોકે વેપારીની સામે સોનીને ત્યાં તિજોરી ઉપરના માળે પડી છે અને ઉપર જવા માટે નીચેના ભાગમાં સાંકળ ફિટ કરવામાં આવી હતી અને લોક મારવાના નકુચાને એટલી સફાઈથી તોડી પાડ્યું કે અંદર સૂતેલા સહિત આસપાસના કોઈને અવાજ ન આવ્યો. તેમજ પૂરબિયાવાસમાં સેમ રીતે નકુચા કાપી નાખ્યા અને કોઈને ભનક પણ ન પડી. દિનેશભાઈ પોતે ઘટનાની રાત્રે સામાજિક કોઈ કામ હોવાથી પાલનપુર ગયા હતા અને સવારે ઘરે આવી જોયું તો તેમણે ઘરે ચોરી થયેલ હતી અને તેમણે કોઈ લગ્ન માટે તૈયારી ચાલતી હતી, જેથી તેમણે પોતાના ઘરમાં રોકડ અને દાગીના મૂક્યા હતા. આ ઘટનાની જાણ થતાં અમીરગઢ પોલીસ અને અમીરગઢ પીઆઈ એસકે પરમાર ઘટના સ્થળે આવી તપાસ કરી અને ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લેવામાં આવશે. બને તેટલી જલ્દી ચોરોને પકડી પાડવામાં આવશે તેવું જણાવ્યું હતું.
મારું નામ અંકિત કુમાર રમેશચંદ્ર અગ્રવાલ. મારી પેઢીનું દુકાનનું નામ વિનોદ કુમાર રમેશચંદ્ર અગ્રવાલ. મારા દુકાને ચોરીનો બનાવ બનેલ છે. કાલે સાંજે 7, 7:30 વાગે દુકાન વધાઈ અને ઉપર જતો રહ્યો હતો. પછી સવારે 5 વાગે, 3:30, 3:30 વાગે જેવી ચોરીનો બનાવ બનેલ છે. સીસીટીવી ફૂટેજમાં આવેલ છે. અને 5:30, 5:30 વાગે અમારા બાજુવાળા બેને જગાડ્યા અને ચોરીનો બનાવ બનેલો એવું જાણ કરી અને અમે જાગેલ અને અમારા ત્યાં અને બાજુ સામે અમારા સોની છે એમને ત્યાં અને ગામમાં એક પૂરબિયાવાસમાં પણ ચોરી થયેલ છે. મારો મુદ્દામાલ 3.5થી 4 લાખ રૂપિયાનો છે. એ જ રીતે સામે સોનીનો 25,000નો માલ છે, સામે પૂરબિયાવાસમાં 1.5-2 લાખનો માલ ગયેલ છે અને આ રીતે દિવસભર ચોરીનો બનાવ બનતો રહે છે.
મારું નામ ધીરજ સોની છે. હું અમીરગઢમાં રહું છું. મારે ગઈકાલે રાત્રે 3:30થી 4 વાગ્યાના સમયગાળામાં અમારા ઘરે બે ચોર આવી અને સાઈડના દરવાજા, સીડીમાં દરવાજામાંથી ઉપર ચોરી કરી અને ઉપર તિજોરીમાં વેરવિખેર કરી અને મારો મુદ્દામાલ 25,000 રૂપિયા રોકડ રકમ અને એક સોનાની ચેન અડધા તોલાની અને બે ચાંદીની વીંટી લઈ અને ફરાર થઈ ગયેલા છે અને અમને બહારથી લોક કરીને જતા રહ્યા.